નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આધાર કાર્ડ એક વ્યક્તિના જીવનનું અભિન્ન અંગ બની ગયું છે. હરેક જગ્યા પર ડોક્યુમેન્ટ તરીકે, પોતાની ઓળખ તરીકે આધાર કાર્ડની જરૂર પડતી હોય છે. ત્યારે આધાર કાર્ડ બાબતે લોકોમાં ક્યાંક ને ક્યાંક જે પ્રશ્નો હોય છે તે પ્રશ્નોના લીધે લોકો ગેરમાર્ગે પણ દોરાતા હોય છે. સાથે સાથે ઘણા લોકો એવા પણ હોય છે જે આધાર કાર્ડની કામગીરી નથી જાણતા, તેના કારણે અટવાઈ પણ જતા હોય છે. આ જ બાબતની ચર્ચા કરવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે રાવપુરા ખાતે જે વસ્તી ગણતરીની ઓફિસ આવેલી છે ત્યાં પહોંચી છે. જે અધિકારી છે તેમની સાથે પણ વાત કરીશું. અત્યારે આધાર કાર્ડની કઈ રીતે સિસ્ટમ કામ કરી રહી છે અને કઈ રીતે લોકોની સુવિધા માટે આધાર કાર્ડના જે તમામ જે કર્મચારીઓ છે તે પણ શું મહેનત કરી રહ્યા છે, કઈ રીતની આ સિસ્ટમ ચાલી રહ્યા છે તે બાબતની જાણકારી તમારા સુધી પહોંચાડવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે આજે વસ્તી ગણતરીની ઓફિસ આવેલી છે રાવપુરા, ત્યાં પહોંચી છે અને તમામ માહિતી આપના સુધી પહોંચાડવા માટે અત્યારે અમે પ્રયત્ન કરશું કે આધાર કાર્ડની જે કામગીરી હોય છે કઈ રીતની હોય છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે, ફી કેટલી હોય છે અને તમામ જે બાબતો છે જે લોકોને જે અમુક લોકો નથી જાણતા અને તેના કારણે તેમને હેરાન થવાનો જે વખત આવે છે અને આ જ બાબતે નાગરિકો સુધી સારામાં સારી સુવિધા મળી રહે નાગરિકોને, અને તે જ ઉદ્દેશ સાથે અત્યારે અમે અહીંયા પહોંચ્યા છે. તો અમારી સાથે અહીંયા સેન્સસ ઓફિસર શમીકભાઈ જોશી પણ છે, તેમની સાથે વાત કરીશું. શમીકભાઈ, શું કહેવા માંગશો, જે રીતે આધાર કાર્ડ બાબતે ઘણા લોકો ગેરમાર્ગે દોરાતા હોય છે, સૌ પ્રથમ તો એટલું જણાવશો કે અત્યારે કઈ રીતે સિસ્ટમ કામ કરી રહી છે?
જો નમસ્કાર. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશ અનુસાર અત્યારે વિવિધ 15 લોકેશન્સમાં આધાર કાર્ડની કામગીરી ચાલી રહી છે, જેમાં 60 ટોકન રોજ આપવામાં આવે છે વોર્ડ દીઠ, દરેક લોકેશન દીઠ, અને એ મુજબ એમની ટોકન રજિસ્ટર મેન્ટેન કરવામાં આવે છે, એન્ટ્રી રજિસ્ટર મેન્ટેન કરવામાં આવે છે. જે નિયત ફી હોય છે, નિયત ફીનો જે ચાર્ટ છે ત્યાં લગાડેલું જ હોય છે. પ્લસ જે એનરોલમેન્ટ રિસિપ્ટ હોય છે એ એનરોલમેન્ટ રિસિપ્ટની નીચે પણ નિયત ફી લગાડેલી હોય છે. એટલે જેટલી ફી લખેલી હોય એટલી જ ભરવાની હોય છે, એનાથી વિશેષ હોતી નથી. જો નવું આધાર કાર્ડ હોય છે તો નવું આધાર કાર્ડ તદ્દન મફતમાં હોય છે, એમાં એક પણ રૂપિયાનો ખર્ચો હોતો નથી, ટોટલ ફ્રી ઓફ કોસ્ટ હોય છે. કોઈકને સુધારો વધારો કરવાનો હોય છે, ડોક્યુમેન્ટ અપડેટ હોય, જેમ કે નામ છે, સરનામું છે, તો એ ડેમોગ્રાફિક અપડેટ કહેવાય, તો એના 50 રૂપિયા હોય છે, એ નીચે લખેલા જ આવે છે. જો બાયોમેટ્રિક કરવાનું હોય છે તો એના 100 રૂપિયા છે, લખેલું જ આવે છે. 100 રૂપિયાથી ઉપર આધાર કાર્ડની અંદર કે જે નિયત ફી નીચે લખેલી હોય છે એનાથી વધારે કોઈ ખર્ચો હોતો નથી.
અત્યારે જે રીતે આધાર કાર્ડની કામગીરી કરવામાં આવી રહી છે, કેટલી જગ્યા, કઈ કઈ જગ્યાઓ હશે, બતાવી શકશો?
હાલમાં અત્યારે વહીવટી વોર્ડ નંબર 3, વહીવટી વોર્ડ નંબર 7, વહીવટી વોર્ડ નંબર 15, વહીવટી વોર્ડ નંબર 16, વહીવટી વોર્ડ નંબર 17, વહીવટી વોર્ડ નંબર Sama sports complex, Manjalpur sports complex plus ward number 6, ward number 7, પછી આપણે આ બાજુ આજે વોર્ડ નંબર 4 છે, વોર્ડ નંબર 5 છે. આ જે ટોટલ અલગ અલગ લોકેશન્સ થઈને આપણે વોર્ડ નંબર 8 છે, 11 છે, વોર્ડ નંબર 12 છે, દરેકે દરેક ઝોનમાં ઓછામાં ઓછા 3 સેન્ટર ચાલે છે અત્યારે, એવી આપણી ગણતરી છે ને અત્યારે થઈ રહ્યું છે. એટલે આમ જોવા જઈએ તો અત્યારે 15થી 16 જેટલા સેન્ટર આપણા કાર્યરત છે. હવે જે આ 16 સેન્ટર જે કાર્યરત છે એની અંદર 17 વર્ષથી મોટા એટલે કે 18 વર્ષથી ઉપરના સુધારા વધારા કરવાના હોય તો એનું પણ થઈ શકે છે. પણ 18 વર્ષથી જે ઉપરના છે, જેમનું નવું આધાર કાર્ડ જે છે એ માત્ર ને માત્ર આપણી વસ્તી ગણતરી કચેરી જે છે એની અંદર કરવામાં આવી રહી છે.
ચોક્કસ, તો જે રીતે વાત કરવામાં આવે તો આધાર કાર્ડને લઈને લોકો જે અટવાતા હોય છે, ડોક્યુમેન્ટને લઈને ક્યાંક ને ક્યાંક એ લોકોને તકલીફ ઊભી થતી હોય છે. સાહેબ, ડોક્યુમેન્ટ બાબતે શું કહેશો? કયા ડોક્યુમેન્ટ જોતા હોય છે ખાસ કરીને?
સાધારણ રીતે આધાર કાર્ડની અંદર ડોક્યુમેન્ટેશનમાં ત્રણ જ પ્રકારના ડોક્યુમેન્ટ જોતા હોય છે. એક તો date of birth, it's a evidence for proof of birth. Second one છે પીઓઆઈ, પ્રૂફ ઓફ આઈડેન્ટિટી, એટલે કે ફોટો આઈડી, જેમાં એમનું જે ચૂંટણી કાર્ડ છે અથવા તો પાન કાર્ડ છે અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ છે કે પછી એમનું કોઈ બીજું એવું કે ડોક્યુમેન્ટ છે, જેમ કે પેન્શનર છે, તો એ બધા જે છે ફોટો આઈડી છે એમનું, એ એની અંદર અત્યારે વેલિડ ગણાય છે. કોઈ દિવ્યાંગ બાળક છે તો એનું મેન્ટલી ફિઝિકલ ડિસેબિલિટીનું જે સર્ટિફિકેટ આવે છે એમાં બાળકનો ફોટો હોય છે તો એ પણ વેલિડ ગણાતું હોય છે. અથવા મેડિક્લેમનું કોઈ કાર્ડ છે એમનું જે કરંટ યરનું છે, એક્સપાયર થઈ ગયેલું નહીં, જેની આવરદા પતી ગઈ હોય નહીં, જે કન્ટિન્યુ જે કરંટ યરનું છે એ એની અંદર ફોટો આઈડીમાં વેલિડ હોય છે. એ જ પ્રમાણે પ્રૂફ ઓફ એડ્રેસ પીઓએ, તો પીઓએ તરીકે જે વ્યક્તિનું આધાર કાર્ડ કઢાવવાનું હોય એ વ્યક્તિના આધાર કાર્ડમાં એ જ વ્યક્તિના નામનું રેસિડેન્સ પ્રૂફ, એટલે કે ગેસ બિલ છે, લાઇટ બિલ છે, રેશન કાર્ડ છે અથવા એમની કોઈ ઇન્સ્યોરન્સ પોલિસી છે, એ અત્યારે એની અંદર વેલિડ ગણાતી હોય છે.
સાહેબ, આધાર કાર્ડ કોઈનું ખોવાઈ જાય તો એ પછી કયો પ્રોસેસ હોય છે કે આધાર કાર્ડ બીજું નવું કરાવી શકે?
જો લાઈફ ટાઈમ આધાર કાર્ડ એક જ વખત બનતું હોય છે. આધાર કાર્ડમાં સુધારા વધારા થઈ શકતા હોય છે. ધારો કે કોઈકનું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે કે કોઈ પણ સંજોગોમાં એનું આવ્યું નથી અથવા તો એને એનરોલ કરાયા પછી એનો મોબાઈલ નંબર બંધ થઈ ગયો છે, તો એવા સંજોગોમાં એમને 1947 પર એક ફોન કરવાનો છે અને એમની વિગત જણાવવાની છે અને એ લોકો એક કમ્પ્લેન રજિસ્ટર નંબર એમના રજિસ્ટર મોબાઈલ પર આપશે અને એમને લખાવશે પણ ખરા. એ નંબર લઈને એમણે help@uidai.gov.in એની પર એમને ઈમેલ કરવાનો છે અને એમનું જે કમ્પ્લેન નંબર, જે રજિસ્ટર નંબર જે એમને લખાયો છે એ આપવાનો છે અને એમનું એમ્પ્લોય નંબર એટલે means applicant name, applicant mobile number અને એમાં એમને કયા પ્રકારની ડેટ ઓફ બર્થ છે અને એરિયા પિનકોડ છે એમને લખવાનું છે. એ જેટલું કરવામાં આપશે એના પછી જ એ તરત જ help@UIDAઈમાંથી એમને રિવર્ટ મેલ આવે છે, જેમાં એમનો આધાર કાર્ડનો નંબર એમને આપી દેવામાં આવતો હોય છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ઘણા લોકોને અમને પણ ફરિયાદ મળતી હોય છે કે આધાર કાર્ડ બાબતે પૈસા લેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક એવી પણ વાત મળી છે કે 25,000 સુધીની માંગણી કરવામાં આવે છે. કેટલું તમે આમ તો જણાવી દીધી છે ફી, ફરી એકવાર પ્રકાશ પાડવા માંગીશ કે કેટલી ફી હોય છે અને આ બાબતે લોકો ગેરમાર્ગે દોરાય છે, શું મેસેજ આપશો?
જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. આ એક વાક્યમાં બહુ જ બધું મેં કહી દીધું છે, કારણ કે સભ્ય સમાજના સભ્યો હાથે કરીને મૂરખ બનતા હોય છે. એનઆરઆઈસની ખાસ કરીને વાત કરું તો એનઆરઆઈ સરળ પણ છે અને સરળ રીતે મૂરખ પણ બની જાય છે. આ ઉક્તિ ખોટી એટલા માટે નથી થતી, સરળ છે એનું એક રીઝન છે, સિમ્પલ છે. સિમ્પલ એટલા માટે છે, ચોખ્ખું કહી દે છે કે ભાઈ અમે આ તારીખે આવ્યા છે, અમારે આ તારીખે જવાનું છે, અમારે આટલા આટલા કામ છે, અમારી જોડે સમય નથી. અને એ જ વખતે લેભાગુ તત્વો એમને ગેરમાર્ગે દોરતા હોય છે કે આટલા આપી દો તો થઈ જશે. તો એવા તત્વોને હું એવું કહું કે કડકમાં કડક સજા તમારે એપ્લિકેન્ટ તરીકે એક જાગૃત નાગરિકે જ કરવી જોઈએ. નવું આધાર કાર્ડ તદ્દન મફત થતું હોય છે, એના માટે અધિકારીનો સંપર્ક કરવા પ્રયત્ન કરો એટલે અમારી ઓફિસ પર આવો. અત્યારે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકમાં જેટલા એરિયા છે એ એરિયાની અંદર 18 પ્લસનું નવું આધાર કાર્ડ માત્ર અમારી ઓફિસમાં વસ્તી ગણતરી કચેરીમાં થતું હોય છે. એનો ટાઈમિંગ છે 11થી 5:30નો. 11થી 2ની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામકાજ થતું હોય છે. બીજું સૌથી અગત્યની વસ્તુ એ છે પરેશભાઈ કે જે વ્યક્તિએ આધાર કાર્ડ કરાવવાનું છે એ વ્યક્તિ અહીંયા રૂબરૂ હાજર રહેવાનું હોય છે. આમાં લેભાગુ તત્વો કેવી રીતે સક્રિય બનશે અને કેવી રીતે કામગીરી કરે છે એનો અમને અનુભવ છે જ. અમારી ઓફિસમાં અમે એન્ટર જ નથી થવા દેતા, કારણ કે ભાઈ અમારો છોકરો છે એ અત્યારે આવી ગયો છે, એ ઘરે છે, અમારે આ ડોક્યુમેન્ટ છે કયા જોઈશે, શું કરવા ભાઈ છોકરો તમારે જો આઉટ ઓફ ઇન્ડિયાથી તમારા ઘરે આવ્યો છે તો એ વ્યક્તિ ઓફિસ સુધી આવતા એમને શું તકલીફ થશે? એમને અહીંયા ઓફિસમાં લાવતા વ્યક્તિ ખચકાય છે કે એમ એ ખચકાય છે એનો મતલબ ક્યાંક ખોટું થઈ રહ્યું છે. બેટર છે કે અરજદારો જાતે જ જાગૃત થવું જોઈએ. નવું આધાર કાર્ડ તદ્દન મફતમાં થાય છે, એક પણ રૂપિયાનો ખર્ચો થતો નથી. કોર્પોરેશનનું તંત્ર સદાય તમારી સાથે તમારી સેવામાં તત્પર છે. તમને છેતરાતા અટકાવવા માટે અમે મક્કમ મનોબળ સાથે બેઠા છે. બસ અમારે તમારો સપોર્ટ જોઈએ છે. નવું આધાર કાર્ડ તદ્દન મફતમાં થાય છે, એકે રૂપિયાનો ખર્ચો થતો હતો નથી. બીજું, આધાર કાર્ડ જે નવું ખાલી એનરોલમેન્ટ થાય છે એ ઇમ્પોર્ટન્ટ નથી. એનરોલમેન્ટ થયા પછી વેરિફિકેશનનો એક નવો તબક્કો આવ્યો છે. શરૂઆતના તબક્કામાં પરેશભાઈ એવું હતું કે આપણે આધાર કાર્ડનું એનરોલમેન્ટ કરાયું, જેમ કે 17 વર્ષની નાની ઉંમરના બાળકો છે એ લોકોનું આપણે આધાર કાર્ડ કરાયું છે, તો એમાં શું થશે કે 90 દિવસમાં આધાર કાર્ડ બની જશે, મેસેજ આવી જશે. પરંતુ હવે એવું નથી. 18 વર્ષથી મોટી ઉંમરનું જે આધાર કાર્ડ કઢાવીએ છીએ પછી એ 3 લેયર્સ તબક્કામાં એમનું વેરિફિકેશન અને ચેકિંગ થતું હોય છે. ફર્સ્ટ લેયર તબક્કો જેવો ડેટા અપડેટ થાય છે એટલે સર્વર પરથી થતું હોય છે. સેકન્ડ લેયરનો તબક્કો એ ફિઝિકલ વેરિફિકેશન થતું હોય છે. ફિઝિકલ વેરિફિકેશન એમને એડ્રેસ વેરિફિકેશનનું હોય છે કે એમણે જે એડ્રેસ પ્રૂફ મૂક્યો છે ત્યાં અધિકારી કે એમનો સ્ટાફ ત્યાં જાય છે. રાજકીય કર્મચારી, સોરી, અમારા જે આપણે વહીવટી કર્મચારી છે એમને અમે મોકલતા હોય છે, એ ત્યાં જઈ અને પોતે ચેક કરશે કે ત્યાં એ અરજદારે જે ડોક્યુમેન્ટ મૂક્યા છે, આ ટોટલ ગુપ્ત રીતે ચેકિંગ થતું હોય છે. જેથી અરજદાર જો એવું સમજતા હોય કે ભાઈ અમે આ તો ખોટા ડોક્યુમેન્ટ મૂકી દઈશું તો ચાલી જશે, તો આમાં ચાલતું નથી. એ બધી જ એન્ટ્રીઓ તમામે તમામ પ્રકારની એન્ટ્રી રિજેક્ટ થતી હોય છે. આ બીજા તબક્કાનો. ત્રીજો તબક્કો છે એમનું ફિઝિકલ વેરિફિકેશન, એમનું વર્ચ્યુઅલ વેરિફિકેશન પણ થતું હોય છે. એમને ફિઝિકલ પ્રેઝન્સ માટે બોલાવવામાં આવવાના હોય છે, તેમજ અમે પણ એમની જગ્યાએ એમના ઘરે એમના લોકેશન ઉપર જતા હોય છે, એમની ખબર અંતર પૂછતા હોય છે. હા, ઘણા એક્સેપ્શનલ કેવા કેસીસ એવા હોય છે કે કોઈ સુપર સિનિયર સિટીઝન છે કે જેમને કોઈ તકલીફ થઈ છે કે પથારી વસે, તો એમાં સંવેદનશીલ અમે માનવતાવાદી વલણ રાખતા હોઈએ છીએ. અમે વિડીયો કોલ દ્વારા પણ એમનો સંપર્ક કરી દેતા હોય છે. પણ એનો મતલબ એ નથી કે એન્ટ્રી કરીને પછી વ્યક્તિ આઉટ ઓફ ઇન્ડિયા જતી રહી તો એનું આધાર કાર્ડ બની જશે. વ્યક્તિએ ફિઝિકલ પ્રેઝન્સ વખતે હાજર રહેવું જરૂરી છે. જો આપ નાગરિકોને એક વિનંતી છે કે અમે આપના માટે આટલું બધું કરતા હોઈએ તો એક જ વિનંતી છે કે તમે ડિસિપ્લિન ફોલોઅપ કરો, કોઈના ગેરમાર્ગે દોર્યા વગર સીધા જ અધિકારીનો સંપર્ક કરો, તો જ તમારો કિંમતી સમય જે તમે અહીંયા આવ્યા છો, તમારું જ ઇન્ડિયા છે, અમે પણ તમારા છે, તો તમારો જે કિંમતી સમય છે એ ના બગડે અને તમારા સમયનો અને તમારા ડોક્યુમેન્ટનો સદુપયોગ થાય અને તમારું આધાર કાર્ડ સમયસર મળી રહે તેના માટે પ્રયત્નો કરો, એવી જ અમારી ઈચ્છા છે.
જી ચોક્કસ સાહેબ, એક બીજી વસ્તુ છે કે એક કેટલાક પેશન્ટ એવા હોય છે કે જે અહીંયા આવી નથી શકતા અને એની માટે પણ સ્પેશિયલ કીટ મોકલાવીને પોતાની તમારી ટીમ ત્યાં જઈને તેમના ઘરે કે હોસ્પિટલે પણ આધાર કાર્ડ કાઢ્યા હોય એવા પણ કિસ્સા જોયેલા છે. આ બાબતે શું કહેશો, કયા કેસીસમાં આવી રીતે ટીમ મોકલીને આધાર કાર્ડ કાઢવામાં આવે છે?
દેખો, આ વસ્તુ એવી છે કે હોમ એનરોલમેન્ટ કેસીસ છે. હોમ એનરોલમેન્ટ કેસીસમાં એવું છે કે વ્યક્તિ ફિઝિકલ મુવમેન્ટ કરી શકતો નથી, પોતાના ઘરની બહાર પણ નથી જઈ શકતો, તો એમને જ્યારે આધાર કાર્ડની જરૂર પડે છે, ખાસ કરીને એમને મા આયુષ્યમાન કાર્ડ છે, આ જે આયુષ્યમાન કાર્ડનું છે, મા અમૃતમ કાર્ડ છે, વિવિધ યોજનાઓ જે છે એની અંદર એમને એનો ઉપયોગ કરવાનો હોય છે, તો એની અંદર આધાર કાર્ડમાં જો બાયોમેટ્રિક અપડેટ ના હોય તો તકલીફ પડતી હોય છે. એવા કેસીસમાં અમારે હોમ એનરોલમેન્ટની સિસ્ટમ લાગુ પડેલી છે. હવે પહેલાં આ ફ્રી ઓફ કોસ્ટ હતું, એટલે કે અરજદારે ખાલી અમારી ઓફિસમાં એને એપ્લિકેશન આપવાની હતી અને ત્યારબાદ અમે એમના ઘરે કીટ મોકલતા હતા. પરંતુ હવે ચાર્જેબલ થઈ ગયું છે, જેનો ચાર્જિસ 700 રૂપિયા છે. નવું આધાર કાર્ડ જો હશે તો ફ્રી ઓફ કોસ્ટ છે, એટલે 700 વત્તા 0 થશે. પરંતુ જો બાયોમેટ્રિક અપડેટ આવે છે તો 700 રૂપિયા હોમ એનરોલમેન્ટ ચાર્જિસ છે, પ્લસ 100 રૂપિયાને બાયોમેટ્રિક અપડેટના ચાર્જિસ છે. જો એનો એકલો મોબાઈલ નંબર એડ કરે તો 700 રૂપિયા હોમ એનરોલમેન્ટ ચાર્જિસ પ્લસ 50 રૂપિયા અને જે એનરોલમેન્ટ ફી થતી હોય છે, જે પાવતી જે એમાઉન્ટ લેવામાં આવે છે એની પર ઓનરેબલ ડેપ્યુટી કમિશનર સાહેબને પણ ઇન્ફોર્મ કરવામાં આવે છે, ફાઇલ ઉપસ્થિત થાય છે, એમની મંજૂરી મળ્યા બાદ જ આખી પ્રક્રિયા આગળ કરવામાં આવે છે. પ્લસ જ્યારે એન્ટ્રી કમ્પ્લીટ કરવામાં આવે છે, એનરોલમેન્ટ રિસિપ્ટ સાથે એમને જે આ એનરોલમેન્ટની ફી લીધી હોય છે હોમ એનરોલમેન્ટની, એ પણ એમની પાવતી એક્સ્ટ્રા આપવામાં આવે છે, એની પણ ફાઇલ ઉપસ્થિત કરી અને મંજૂરી લેવામાં આવે છે અને ગાંધીનગર એ તબક્કાનો મેલ કરવામાં આવે છે, જેથી કરીને જે એન્ટ્રી થઈ છે રિજેક્ટ ના થાય અને અરજદારને એનો બેનિફિટ મળી રહે.
વાત કરવામાં આવે તો પહેલાં છે ને આધાર કાર્ડ માટે લાઈનો પડતી હતી. ઘણા લોકો આ આધાર કાર્ડની જે પ્રક્રિયા હતી તેનાથી ખૂબ જ હેરાન પરેશાન પણ થતા હતા, પરંતુ હવે ઘણી ઘણી જગ્યાઓ પર આધાર કાર્ડના સેન્ટરો ચાલુ થઈ ગયા છે. Vadodara મહાનગરપાલિકાના જે તમામ સેન્ટરો છે ત્યાંથી આધાર કાર્ડ મળી રહે છે અને લાઈનો જે પડતી હતી તે ક્યાંક ને ક્યાંક હવે ઓછી જોવામાં આવી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો રજાના દિવસે પણ ખાસ લોકોની રજા હોય અને રજાના દિવસનો ઉપયોગ કરીને લોકો આધાર કાર્ડ કરાવી શકે તે માટે સમીકભાઈ દ્વારા જે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, તો રજાના દિવસે પણ આ સુવિધા ચાલુ રહી છે. સમીકભાઈ, રજાના દિવસે શનિવારે પણ આ સુવિધા લોકોની નાગરિકોની પરેશાની જે થતી હતી એની માટે ક્યાંક ને ક્યાંક છુટકારો લાવવા આપનો પ્રયત્ન હતો અને તે પણ હવે ચાલુ થઈ ગયું છે.
દેખો, મને એક વિશેષ જણાવતા આનંદ થાય છે અને વિશેષ આનંદ એ થશે કે હજી બીજો અમારો પ્રોજેક્ટ પ્લાન ચાલુ છે, એની પર કામગીરી ચાલુ છે, સક્ષમ મંજૂરી આવવાની તૈયારી જ છે.
બીજો અને ચોથો શનિવાર આપણે ચાલુ કરી દીધો, છેલ્લા 3 મહિના થયા. દરેકે દરેક શનિવારે બધા વોર્ડ ઓફિસના લોકેશન ચાલુ જ હોય છે. બીજાના ચોથા શનિવારમાં ચાલુ કર્યા બાદ દરેક શનિવાર જોવા જઈએ, છેલ્લા 3 મહિનામાં 4515 જેટલા નાગરિકોનું આપણે આધાર કાર્ડની કામગીરી વોર્ડ કક્ષાએ કરી શક્યા છે. એટલે કહી શકાય કે ચાલુ દિવસમાં જે અરજદારોને રજા મૂકીને આવવું પડતું હતું એ બંધ થઈ ગયું છે. હવે એક બીજું મેં વાત કરી કે એક બીજો તબક્કાની પ્રોસેસ છે, તો મને જણાવતા વિશેષ આનંદ થાય છે કે થોડા જ સમયમાં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દરેક નાગરિકોને એમના મા બાપ માટે એક શ્રવણ બનવાનું એક સુવર્ણ તક આપવામાં આવી રહી છે. હવે આપને આશ્ચર્ય થશે કે ભાઈ, સુવર્ણ તક શ્રવણ કેવી રીતે બનશે, નાગરિકો શ્રવણ? તો ભાઈ, દરેક નાગરિક અત્યારે પ્રાઇવેટમાં નોકરી, મોટા ભાગે 98% આપણે જોવા જઈએ તો 98% પબ્લિક જે છે આપણી, તો એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરી રહ્યા છે કે ગવર્મેન્ટમાં પણ નોકરી કરતા હોય તો એમને માત્ર રવિવારનો દિવસ મળે છે રજાનો. અને મોટાભાગે મા બાપ એટલે ત્યાગની મૂર્તિ જ છે દરેકે દરેક જણના. એમને જ્યારે આધાર કાર્ડનું કંઈક કામ કરાવવું હોય તો બાળકને કહેવા જાય છે અને બાળકને એટલું સ્ટ્રેસ દેખતા હોય છે એમના સંતાનોને, કારણ કે 55 વર્ષનો બાપ વ્યક્તિ હોય પણ એના પિતા જો હયાત હોય તો એમના માટે એમનું સંતાન બાળક જ કહેવાય. તો એમના માતા પિતા તરફથી એક જ થતું, બેટા, તું તારું નોકરીનું પહેલાં પતાવી દે, તને જ્યારે અનુકૂળ થાય ને ત્યારે મારું કામ કરજે. હવે એક મોટો તબક્કો એવો જઈ રહ્યો છે કે થોડાક જ સમયમાં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન રવિવારે પણ આધાર કાર્ડના ઓછામાં ઓછા 8 સેન્ટર ચાલુ રહે, દરેક ઝોનમાં બે બે, એ રીતનું આયોજન કરી રહ્યું છે. જેથી એની સામે ગુરુવારે 8 સેન્ટર બંધ રહેશે. એટલે કે 365એ 365 દિવસ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આધાર કાર્ડની કામગીરી તમામે તમામ નાગરિકો માટે ચાલુ રહેવાની છે.
ચોક્કસ, તો આ હતા સેશન્સ ઓફિસર સમીકભાઈ જોશી અને તેમના દ્વારા જે તમામ માહિતી આપવામાં આવી છે, લોકો સુધી આ માહિતી પહોંચે, લોકોને સગવડતા પડે તે માટેનો એક પ્રયાસ હતો અમારો. અને વાત કરવામાં આવે આંકડાઓની, તો આંકડાઓની પણ વાત કરીશું અને પૂછીશું કે અત્યાર સુધી સમીકભાઈ કે કેટલા આપણે આધાર કાર્ડ કાઢ્યા હશે અને છેલ્લા 3 મહિનામાં કેટલા નીકળ્યા હશે?
જો છેલ્લા 3 મહિનાની જો વાત કરું તો છેલ્લા 3 મહિનાની અંદર 18+ એની મારી ઓફિસમાંથી 950 જેટલા આધાર કાર્ડ નીકળી ગયા છે, બરોબર. જો ટોટલ આપણે વોર્ડ ઓફિસીસની વાત કરીએ, જેટલા લોકેશન્સ છે, તો છેલ્લા 6 મહિનાની અંદર 75,492 એટલા આધાર કાર્ડની કામગીરી કરી દેવામાં આવી છે. જેમાં જો આપણે ઉત્તર ઝોન ગણીએ તો ઉત્તર ઝોનમાં 13,504, સાઉથ ઝોન એટલે કે દક્ષિણ ઝોનમાં જો વાત કરીએ તો 21,331, પૂર્વ ઝોનમાં 24,768 અને પશ્ચિમ ઝોનમાં 15,889 આટલા જ નાગરિકોનું આધાર કાર્ડની કામગીરી સક્સેસફુલી કરી દેવામાં આવેલી છે.
ચોક્કસ, તો જે રીતે આંકડા આપ્યા અને આંકડા પ્રમાણે જે કાર્યવાહી પણ થઈ રહી છે અને હવે લોકોને રાહત પણ થઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇસ્યુ થતા હોય છે, નેટવર્કને લઈને પણ ઇસ્યુ થતા હોય છે અને તેના કારણે લોકોને અગવડતા પડતી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આટલા સેન્ટર ખુલ્યા બાદ હવે લાઈનો જે લાગવાની હતી તે બંધ થઈ ગઈ છે. તે છતાં પણ અમારો આ એક પ્રયાસ છે અને તે પ્રયાસના ભાગરૂપે અમારા સાથે તમે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર પણ છે. અને કોઈ પણ જાતની તકલીફ લાગે તો આજે અહીંયા ઓફિસ આવેલી છે રાવપુરા ખાતે વસ્તી ગણતરીની, ત્યાં આવી અને ત્યાં કોઈ પણ બાબતનો સવાલ હોય, ઓફિસર અહીંયા બેઠેલા છે, તમારી સુવિધા માટે છે, તમને માહિતગાર કરશે અને કોઈ પણ સમસ્યા હોય તમે અહીંયા આવી અને તેમની સાથે વાત કરી અને તેનું નિરાકરણ લાવી શકો છો.
કેમેરામેન અબરાર સૈયદ સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.